એક સમયે ભગવાન શિવની પત્ની દેવી પાર્વતી ઘરે એકલા હતા, તેમના પતિના પાછા આવવાની રાહ જોઈ રહ્યા હતા. સમય પસાર કરવા માટે પાર્વતી માતા એ ધૂળમાંથી એક છોકરાની પ્રતિમા બનાવી અને તેમાં જીવનનો શ્વાસ લીધો. પાર્વતીએ છોકરાને કહ્યું, તું મારો પુત્ર ગણેશ છે. તું મારા દરવાજે રક્ષક બનીશ અને મારી પરવાનગી વિના કોઈને પ્રવેશવા દેશે નહીં. ત્યારે જ ભગવાન શિવ ઘરે પાછા ફર્યા અને ગણેશ દ્વારા તેમને દરવાજા પર રોક્યા. ગણેશ તેનો પુત્ર છે તે વાતથી અજાણ શિવ ગુસ્સે થયા અને પોતાના ત્રિશૂળથી ગણેશનું માથું કાપી નાખ્યું. પાર્વતી માતા ગુસ્સે થઈ ગયા અને બ્રહ્માંડનો નાશ કરવાની ધમકી આપી. ભગવાન શિવે તેમની ભૂલનો અહેસાસ થતા તેમના અનુચરોને તેઓની સામે આવેલા પ્રથમ જીવનું માથું શોધવા મોકલ્યા, જે એક હાથી હતો. તેઓએ હાથીનું માથું પાછું લાવ્યું અને ગણેશના શરીર સાથે જોડી દીધું. ભગવાન શિવે એ પણ ઘોષણા કરી હતી કે ગણેશની પૂજા અન્ય કોઈ દેવતા પહેલા કરવામાં આવશે અને તે અવરોધો દૂર કરનાર હશે. અને તેથી ગણપતિ બાપ્પાનો જન્મ થયો. આ વાર્તા વિઘ્નો દૂર કરનાર ગણપતિ બાપ્પાના મહત્વ અને તેમની પૂજાનું મહત્વ દર્શાવે છે. તે માતા પાર્વતીના તેના પુત્ર માટેના પ્રેમ અને ભક્તિને પણ દર્શાવે છે.